બનાસકાંઠા જિલ્લાના દાંતાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દાંતા તાલુકાની વેકરી પ્રાથમિક શાળામાં બાળકોને ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો છે. આશ્રમ શાળાના બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં બાળકોને સામૂહિક આરોગ્ય કેન્દ્ર માંકડી ખાતે ખસેડવામાં આવ્યા છે. ફૂડ પોઈઝનિંગ થતાં ઓશીનાના એક બાળકનું કરુણ મોત નીપજ્યું છે, જેનું નામ નાથુભાઈ શંકરભાઈ બોંબડિયા છે. ત્રીસથી વધુ બાળકોને સારવાર અર્થે માંકડી આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા છે, ત્યારે ત્રણ બાળકોને વધુ સારવાર અર્થે ખેડબ્રહ્મા ખસેડવામાં આવ્યા છે. દાંતા તાલુકાની વેકરી પ્રાથમિક શાળામાં બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા આ બાળકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે એક બાળકનું મોત થયું છે.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં ત્રીસથી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને ત્રીસથી ઉપર બાળકો છે. હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે. એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી પણ હોસ્ટેલમાં એ એનું મૃત્યુ પામ્યું. મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.
સવારમાં અમારા ખબર પડે, બીજું કઈ નહીં ખબર. ઘણા હતા એમ લાગે છે.
જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, today Gujarati news.